કુંભારવાડામાં યુવાનની હત્યા મામલે પાંચ ઇસમોનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. શહેરના કુંભારવાડા વિસ્તારમાં બે દિવસ પૂર્વે મોડી રાત્રે નજીવી બાબતમાં થયેલી માથાકૂટમાં એક ત્રેવીસ વર્ષીય આશાસ્પદ યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા જોઈ બોરતળાવ પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી ગણતરીની કલાકોમાં જ પાંચે હત્યારાઓને ઝડપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું છે. એ વખતે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ બનાવ અંગે બોરતળાવ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર શહેરના કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં રહેતા શાહિલભાઈ સૈયદ, ઉંમર વર્ષ ત્રેવીસ પાસે આરોપીઓ એક્ટિવા માંગ્યું હતું. એક્ટિવા આપવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી થયા બાદ મામલો ઉગ્ર બન્યો હતો. આ તકરાર લોહિયાળ અથડામણમાં ફેરવાઈ હતી, જેમાં સાહિલભાઈ ઉપર હુમલો કરવામાં આવતા તેમનું મોત નિપજવા પામ્યું હતું. પોલીસે સમગ્ર આરોપીઓને ઝડપી લઈને રિકન્સ્ટ્રક્શન કરતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને લોકોએ આરોપીઓને મારો મારોના નારા પણ લગાવ્યા હતા. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.